નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ વાત કરીશું જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્યની જે સરકારી બસ છે એને ઓનલાઈન બુકિંગ કઈ રીતે કરવી. જો તમે ગુજરાતી છો અને તમે બસમાં મુસાફરી કરો છો તો આ વીડિયો મિત્રો ખાસ જોજો. આમાં આપણે ટાઈમ ટેબલ કઈ રીતે ચેક કરવું, લાઈવ લોકેશન કેવી રીતે જોવું, બસનું પાસ કેવી રીતે કઢાવવું, એના પછી જે તમારી બસ છે એને તમે ટ્રેક કઈ રીતે કરી શકો, જેવી ઘણી બધી નાની નાની વિગતો છે જે આપણે એપ્લિકેશનમાં સમજીશું કઈ રીતે તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. તો જો તમે બસમાં મુસાફરી કરો છો તો મિત્રો ખાસ જોજો, કારણ કે સરકારી બસમાં ઘણી વખત સીટ ન મળે તો તમે પહેલેથી જો બુકિંગ કરેલ હોય તો તમને જે નંબરની સીટ હોય એ તમને મળી રહેશે. એટલે આપણે ટૂંકમાં જોઈશું કે બુકિંગ કઈ રીતે કરી શકો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે આવી જવાનું છે ગૂગલ પ્લે સ્ટોરમાં અને પ્લે સ્ટોરમાં આવી અને જીએસઆરટીસી એવું તમે સર્ચ કરશો એટલે તમને આ પ્રકારની એક એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. અત્યારે જોઈ શકો છો મેં મિત્રો ડાઉનલોડ કરેલી છે. એટલે એના પછી આપણે અહીં તમે ડાઉનલોડ કર્યા પછી ઓપન પર તમારે ક્લિક કરવાનું છે. ઓપન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આ જોઈ શકો છો, જીએસઆરટીસીમાં આપનું સ્વાગત છે, welcome to GSRTC, આ પ્રકારનું તમને જોવા મળશે. નીચે બે ભાષામાં આ એપ્લિકેશન ઉપલબ્ધ છે, ગુજરાતી અને અંગ્રેજી. હા, તો આપણે ગુજરાતી ઉપર ક્લિક કરીશું. એના પછી જોઈ શકો છો અહીં તમને કયા કયા ઓપ્શન મળે છે. સૌથી પહેલાં એડવાન્સ બુકિંગ છે, એના પછી ટિકિટ જો તમે બુકિંગ કરેલ છે તો રદ કરી શકો છો, કરેલી બુકિંગની વિગતો જોઈ શકો છો અને તમારી બસ તમે ટ્રેક કરી શકો છો કે અત્યારે બસ ક્યાં સુધી પહોંચી છે. એના પછી અહીં તમે કોઈપણ પ્રકારની ટિકિટ કેન્સલ કરો છો તો રિફંડની સ્થિતિ બતાવે. એના પછી રીશેડ્યુલ ટિકિટ એટલે કે તમે ટિકિટ બુકિંગ કરી છે પરંતુ તમારી તારીખ બદલાઈ છે તો તમે અહીંથી તારીખ ચેન્જ કરી શકો છો. નજીકનું સ્થળ, એના પછી બસ માટેના પાસ સેવા પણ ઉપલબ્ધ છે. એના પછી ટ્રેક ટિકિટ, એના પછી સમયપત્રક, વર્તમાન ટિકિટ અને ટિકિટનો ઇતિહાસ, જૂની ટિકિટો તમે ચેક કરી શકો છો. એના પછી થ્રી ડોટ ઉપર ક્લિક કરશો તો પણ તમને આ પ્રકારના ઓપ્શન તમને મળી રહેશે. અને અન્ય તમારે જો કોઈ પણ પ્રકારનો વિભાગનો સંપર્ક કરવો હોય તો અહીંથી કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે સમયપત્રક કઈ રીતે તમે ચેક કરી શકો, એટલે કે બસ કઈ રીતે ચેક કરી શકો કે કેટલા વાગે છે. તો આપણે સમયપત્રક ઉપર ક્લિક કરીશું. એના પછી અહીં બે પ્રકારની બસ છે, એક્સપ્રેસ અને લોકલ. એના પછી તમારે કયા સ્થળે જવાનું છે, આ કયા સ્થળેથી તમે બસમાં બેસવાના છો એ સ્થળ તમારે અહીં સર્ચ કરવાનું છે. મેં અહીં થરાદ સર્ચ કર્યું છે. થરાદથી હવે તમારે કયા સ્થળે જવું છે એ તમે અહીંથી સર્ચ કરી શકો છો. તો મેં પાલનપુર સર્ચ કરેલ છે. નીચે તમારે જે તારીખે જવાનું હોય તારીખ લખી અને શોધો પર ક્લિક કરવાનું છે. તો આપણે આના ઉપર ક્લિક કરીશું તો જોઈ શકો છો અહીં લોડિંગ થશે અને એના પછી જોઈ શકો છો અહીં આ પ્રકારની તમને માહિતી જોવા મળશે. જે તમે જવાનું હોય તમારી એડવાન્સ બુકિંગ માટે નીચે તમને બધી જ પ્રકારની બસ જોવા મળશે. ટાઈમ છે, કયા ટાઈમે તમે પહોંચશો, એના પછી કેટલું એનું ભાડું છે ઇનારમાં તમને જોવા મળશે. સ્લીપર, લક્ઝરી એસ, એના પછી ગુર્જર નગરી એક્સપ્રેસ, તમામ બસોનું શેડ્યુલ અહીં જોવા મળશે. પંદર તારીખનું ચેક કરવું હોય તો આ રીતે તમે કરી શકશો. તો જોઈ શકો છો અવેલેબલ તમામ બસો તમને જોવા મળશે. એના પછી આપણે આ રીતે તમે સમયપત્રક ચેક કરી શકો છો. મુખ્ય વાત છે આપણે કે બુકિંગ કઈ રીતે કરી શકીએ. તો એડવાન્સ બુકિંગ પર તમારે ક્લિક કરવાનું છે. બુકિંગ પર તમે ક્લિક કરશો એટલે તમારે જે જગ્યાથી બસમાં બેસવાનું હોય એ સ્થળ તમારે સર્ચ કરવાનું. એના પછી તમારે કયા સ્થળે જવું છે એનું તમારે અહીંયા સર્ચ કરવાનું. એના પછી નીચે અમુક માહિતી ખાસ જોઈ શકો છો. અહીં તમારે તારીખ લખવાની છે. અહીં તમારે તમે કેટલા જણા છો એની, અહીં સાથે બાળકો હોય તો બાળકોની જે ટિકિટ અડધી હોય છે તો અહીંયા બાળકોની વિગતો દર્શાવી. આમ એક જ મહિલા હોય તો અહીં ક્લિક કરવાનું. દિવ્યાંગ માટે પણ અલગથી સુવિધા છે. એના પછી દિવ્યાંગ વિથ હેલ્પર એટલે કે દિવ્યાંગની સાથે કોઈ હોય તો તમારે અહીં ક્લિક કરી અને શોધો પર તમારે ક્લિક કરવાનું છે. તો આપણે અત્યારે અહીં એક જે છે એ આપણે શોધો પર ક્લિક કરીશું. તમે ક્લિક કરશો તો આ પ્રકારની તમને સંપૂર્ણ વિગતો અહીં જોવા મળશે. જોઈ શકો છો તમામ પ્રકારની બસો અહીં એક્સપ્રેસ પણ છે. એના પછી ગુર્જર નગરી, સ્લીપર, પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો જેટલી પણ આજના દિવસોમાં ઉપલબ્ધ બસ હોય તમામ બસો અહીંયા આ બતાવશે. તો તમારે જે સીટો ખાલી છે એની વિગતો પણ અહીં તમને દર્શાવશે. જોઈ શકો છો પાંચ સીટ છે, પિસ્તાળીસ, ઓગણપચાસ. તો આપણે એ જે લખેલું છે બસ એના ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશો એટલે જે તમને અહીં વ્હાઇટ કલરની સીટ દેખાય છે એ તમામ સીટો અત્યારે ખાલી છે, જે તમે અહીંથી બુકિંગ કરી શકો છો. અને આ પ્રકારની જે છે એ બધી શું છે ઓલરેડી બુકિંગ કરેલ છે. તો આપણે જે તમારી સીટ પસંદ કરવી હોય એના ઉપર ક્લિક કરવાનું. દાખલા તરીકે આપણે થ્રી એ ઉપર ક્લિક કરીશું. એના પછી અહીં સૌ પ્રથમ મુસાફરનું નામ લખવાનું છે. જે તમારું નામ હોય એ પૂરું નામ તમારે અહીં દર્શાવવાનું. એના પછી અહીં તમારી જે ઉંમર હોય એ દર્શાવવાની. અહીં મેલ કે ફિમેલ ઓપ્શન છે. એના પછી અહીં તમારી જે ઈમેલ આઈડી હોય એ ઈમેલ આઈડી અહીં તમારે એન્ટર કરવાની. એના પછી અહીં તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. આપણે અહીં એન્ટર કરી દઈએ. તો મિત્રો મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીં બુકિંગની પુષ્ટિ કરો, જોઈ શકો છો ઓપ્શન જોવા મળે છે. એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જોવા મળશે. અહીં જોઈ શકો છો મૂળ ભાડું એકસો ને એક રૂપિયા છે. એના પછી આરક્ષણ ફી પાંચ રૂપિયા છે અને નીચે તમને એક રૂપિયાની છૂટ મળે છે. આમ ટોટલ એકસો ને પાંચ રૂપિયા ફી તમારે અહીં ચૂકવણી કરવાની છે. એના પછી નીચે જોઈ શકો છો ચૂકવણી કરો, એના ઉપર ક્લિક કરશો અને અન્ય જોઈ શકો છો જે માહિતી ખાસ આ માહિતી જે છે આ ઉપયોગી થશે મિત્રો. તારીખ આપેલી છે, ટ્રીપનો કોડ આપેલો છે, તમારો સીટ નંબર, મુસાફરનું નામ, કયા કેટલા વાગે બસ આવશે જેવી સંપૂર્ણ વિગતો. એના પછી ચૂકવણી ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કૃપા કરી અને જે જીએસઆરટીસી સંદર્ભ નંબર આપેલા છે, આ નંબર ખાસ તમે અહીંથી સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો નંબર કોપી કરી શકો છો. એના પછી ચાલુ રાખો ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું કંઈક જોવા મળશે. જોઈ શકો છો, પેમેન્ટ કરવા માટેનું અહીં ઓપ્શન છે. પેમેન્ટ તમે કઈ કઈ રીતે કરી શકો છો? તો અહીં કોઈ પણ પ્રકારનો ડેબિટ કે ક્રેડિટ કાર્ડ યુઝ કરી શકો છો, નેટ બેન્કિંગ છે, એના પછી ગૂગલ પે, પેટીએમ, ફોનપે જેવી ઘણી બધી સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે, જેના દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો. તો પેમેન્ટ કર્યા પછી આપણે ટિકિટ ડાઉનલોડ કઈ રીતે કરવાની, પ્રિન્ટ ટિકિટનું પણ ઓપ્શન જોઈએ. તો મિત્રો, પેમેન્ટની પ્રક્રિયા પૂરી કર્યા પછી ટિકિટ ડાઉનલોડ કરવા માટે ગૂગલમાં જઈ જીએસઆરટીસી ટિકિટ ડાઉનલોડ એવું તમે સર્ચ કરશો એટલે તમને પ્રિન્ટ ટિકિટ આ પ્રકારનું વેબસાઇટમાં ઓપ્શન જોવા મળી જશે. તો આપણે સિમ્પલી એના ઉપર આપણે ક્લિક કરીએ. એના ઉપર ક્લિક કર્યા પછી તમને જે તમારો જે મોબાઈલ નંબર છે, જે તમારી ઈમેલ આઈડી છે અને તમને એક કોડ મળશે, જેનું જોઈ શકો છો અહીંયા કોડનો પણ નંબર આપેલો છે, એ તમે અહીં કોડ પણ નાખી શકો છો અથવા તો તમે અહીં જોઈ શકો છો તમને અન્ય ઓપ્શનમાં મોબાઈલ નંબર આપેલા છે, મોબાઈલ નંબર સિવાય અહીંયા ઈમેલ આઈડી પણ આપેલી છે. તમે ત્રણમાંથી ગમે તે એક વસ્તુનો ઉપયોગ કરી અને જે સબમિટનું બટન આપેલું છે અહીં જોઈ શકો છો, સબમિટ ઉપર તમે ક્લિક કરશો એટલે જે તમારી ટિકિટ છે એ ડાઉનલોડ થઈ જશે. તો ડાઉનલોડ થયા પછી કઈ રીતને ટિકિટ દેખાય છે આપણે જોઈએ. તો મિત્રો, આપણે સંપૂર્ણ વિગતો ભરી અને ટિકિટ ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની જે ટિકિટ જોવા મળશે. જોઈ શકો છો, ખાસ અગત્યના જે પીએનઆર નંબર છે એના આધારિત જે આપણને પહેલાં પણ મળી જાય છે. એના પછી અહીં જોઈ શકો છો તમારો સીટ નંબર આપેલો છે, અહીં તમારું નામ આપેલું હશે, કેટલી ફી છે. એના પછી નીચે જોઈ શકો છો ટોટલ ફીનું પણ ઓપ્શન આપેલું છે. એના પછી પિકઅપનું પોઈન્ટ છે, તારીખ છે, જેન્ડર અગે જે તમે ક્યાંથી ક્યાં સુધી તારીખ જેવી સંપૂર્ણ વિગતો આ ટિકિટની અંદર તમને જોવા મળશે. તો આ પ્રકારે તમે ટિકિટ પણ ડાઉનલોડ પણ કરી શકો છો અને તમે બસની અંદર બેઠા પછી આ ટિકિટ બતાવી અને તમારી જે સીટ છે એ તમે મેળવી શકો છો. તો બસ મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.